હું દાતાર ચડતો ત્યાં બે જણા જોવા મળ્યા ને આ દાદા છે, આ ઉંમરમાં એટલું ચડીને પાછું આવ્યું. આખું ચીડા દાતાર દાતા નગારિયા પણ કેવી મજા આવી, શું લાગ્યું અહીંયા?
નગારિયા પાણા સુધી જઈએ. બહુ આનંદ આવ્યો. લોબાનની આરતીનો લાભ લીધો, ભીમ બાપુ પાસે બેઠા.
બરોબર. કે આમાં કંઈક આવવામાં વધારે જોવા જેવું શું છે અહીંયા દાતાર આવી તો ખાસ?
કાચલિયો વેડો છે, ત્યાં જલ તમારે પીવું હોય તો પી શકો કાચલીથી. ત્યાંથી આગળ જાવ એટલે નગારિયો પાણો, ત્યાં પથ્થર ભટકાવો તો ઝાલર જેવો અવાજ આવે પથ્થરમાં.
તમે કેટલા સમયથી આવો છો દાતાર?
અમે તો નાનપણથી આવીએ.
ઉંમર કેટલી તમારી? 60 વર્ષ હશે?
66.
66 વર્ષ, 60 થી પણ વધારે. મેં હજી ચાલુ કર્યું ને ત્યાં પસીનો પસીનો આવવા માંડ્યો હે. અને જે કહેવાય ને સાચું દેશી ઘી.
મને ઘણા ટાઈમથી અહીં આવવાની ઈચ્છા હતી. એની 64 વર્ષની ઉંમર છે હજી મારી, બરોબર. રિટાયર થઈને 4 વર્ષ થયા ને આ પહેલી વખત આ ગિરનું ને પછી પહેલી વખત ત્યાં જોવા માટે જ આવ્યું છે. 3 દિવસ ત્યાં ગિરનારમાં જ ફરું છું અંદર બધે.
બાકી મજા આવી અહીંયા આવીને?
ના ના, આ ભીમ બાપુ આ સાથે અમારી મુલાકાત થઈ.
કેવું લાગ્યું અહીંયા ભીમ બાપુ?
અમે નસીબદાર એટલા કે એમને આરતીને એમને દર્શન મળ્યા અને બાપુ સાથે એમને 5-10 મિનિટ સત્સંગનો લાભ મળ્યો એમ.
સત્સંગનો લાભ મળ્યો.
આજે ટ્રાફિક ઓછો હતો એને કારણે.
બસ, બાકી જનરલી ટ્રાફિક હોય છે ઘણી.
બરાબર. હા, બરાબર.
હાલો ઠીક છે, મજા આવી તમારી સાથે મળીને, મજા આવી.
જય દાતાર.
જય દાતાર.